બનાસકાંઠા જિલ્લામાં શિક્ષણ વિભાગની વધુ એક લાલિયાવાડી સામે આવી. દાંતા બાદ વાવના ઉચપામાં પણ 2 વર્ષથી શિક્ષક ગેરહાજર. દર્શન અંબાલાલ પટેલ નામના શિક્ષક કેનેડામાં સ્થાયી થયા હોવાથી શાળામાં ન આવતા હોવાનું સામે આવ્યું. 10/11/2022થી શિક્ષક શાળામાં નથી આવી રહ્યા. છેલ્લા 2 વર્ષથી શિક્ષકની હાજરી ન હોવાથી શાળામાં શિક્ષકની ઘટ.
બારોટ ભરતકુમાર ભૂપતસિંહ, મુખ્ય શિક્ષક, ઉચપા પ્રાથમિક શાળા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. અત્રેની ઉચપા પ્રાથમિક શાળામાં જિલ્લા અરસપરસથી બદલી કરાવીને પટેલ દર્શનકુમાર અંબાલાલ, જે મોટી મુવાડી પ્રાથમિક શાળા, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડાથી આ શાળામાં આવેલા છે. આ શિક્ષક શ્રી 10/11/2022થી આ શાળામાં સતત ગેરહાજર છે અને બિન અધિકૃત રીતે એમણે શાળામાં ગેરહાજર રહેલ છે. તેમણે કોઈપણ પ્રકારની રજાઓ મંજૂર કરાવેલી નથી, જે બાબતની ઉપલી કચેરીને જાણ કરેલી છે.